એમાં પેસેન્જર્સ.
તો અત્યારે તમે છે ને ઊભા થઈ જાઓ બેન, ખોટી જીદ ના કરશો.
સાહેબ, જીદ નથી, અમે બેઠેલા છે.
આમાં પછી ગુનો દાખલ થાય, આ ખોટું તમે કરો છો.
ના સાહેબ.
Bodeli Live માં આપનું સ્વાગત છે. કવાંટ છોટાઉદેપુરનો કરા નદી પરનો બ્રિજ જે જર્જરિત થઈ ગયો હોવાના કારણે ત્યાંની પેરાપેટ પણ તૂટી ગઈ અને પુલમાં ડેકમાં ગાબડું પડેલું, એને લીધે આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા અનશન પર ઉતરી પડ્યા સહિત સરપંચો સહિતના આગેવાનો, અને ત્યાં એઓએ અખંડ રામધૂન પણ કરી અને ફૂલો વડે તે પુલને શ્રદ્ધાંજલિ આપતા તેવા કાર્યક્રમ પણ કર્યા અને પોલીસ ત્યાં દોડી પહોંચી અને જે રાજનૈતિક મેલોડ્રામા યોજાયો એ સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો. કવાંટ છોટાઉદેપુર સહિત છોટાઉદેપુર જિલ્લામાં આજે આમ આદમી પાર્ટીનો જે કાર્યક્રમ હતો એ સરકાર વિરુદ્ધના સૂત્રોચ્ચારો કરતા હાય રે ભાજપ હાય હાય, હાય રે ભાજપ સરકાર હાય હાય સહિતના સૂત્રોચ્ચારો અહીંયા બ્રિજ ઉપર મોટી સંખ્યામાં લોકોના ટોળા તમાશાને તેડું અહીં તેમ ભેગા થઈ ગયા હતા અને એ જે રાજનૈતિક મેલોડ્રામા સર્જાયો તે પણ આપણે તમામ દ્રશ્યો જોઈશું. અને જે આગેવાનોએ અહીં રજૂઆત કરી, પોલીસે પણ ત્યાં પહોંચી અને એમની ધરપકડ કરવાની ચીમકી પણ આપી હતી. શું આખો બનાવ બન્યો તે જોઈએ.
ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो. કવાંટ પુલ રિપેર કરો, કવાંટનું પુલ રિપેર કરો. ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર. ટેક્સના પૈસા ચોરી કરો, બંધ કરો, બંધ કરો. ટેક્સના પૈસા ચોરી કરવા બંધ કરો, બંધ કરો. ભાજપ સરકાર, ભાજપ સરકાર. જય શ્રી રામ, જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ, શ્રી રામ જય રામ, જય જય રામ. એમ્બ્યુલન્સ જાય છે, અમે આરામથી એમને કાઢીએ છીએ. બીજું ડાયવર્ઝનમાં હમણાં એમ્બ્યુલન્સ કાઢીને આપણે પહેલા એમ્બ્યુલન્સનું હક છે નીકળવાનું. એમાં પેસેન્જર્સ.
તો અત્યારે તમે છે ને ઊભા થઈ જાઓ બેન, ખોટી જીદ ના કરશો.
સાહેબ, જીદ નથી, અમે બેઠેલા છે.
આમાં પછી ગુનો દાખલ થાય, આ ખોટું તમે કરો છો.
ના સાહેબ, અમે કોઈ ખોટું નથી કરતા.
આ જાહેર વ્યવસ્થા તમે બગાડો છો, હું ગુનો દાખલ કરી દઈશ ભાઈ.
અમે ના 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 સાહેબ, અમે કોઈ જાહેર કઈ વાંધો નહીં સાહેબ, તમે કરો. અમારી જનતાને જીવ માટે તમે મને જેલમાં મૂકી રાખો, મને કોઈ વાંધો.
ભાઈ, બાકીના બધા છે ને સાઈડ.
આખું ગંભીરા જેવું પરિસ્થિતિ થવાની છે સાહેબ. આ તમે આપ આવી જાઓ, અમે પછી વાત આપણે કરીશું સાહેબ. આપ આવી જાઓ, અમને અહીંયા બાંયધરી આપો, જનતાને બાંયધરી આપો કે કોઈ પણ જીવનું જોખમ જાય, બસ ભરેલી પેસેન્જરો પડી જશે, એનું જવાબદાર કોણ લેશે?
સાહેબ, તમે ઝડપથી આવી જાઓ, ફટોફટ બ્રિજ કરાવી દઈએ.
લખિતમાં આપ અમને આપી દો, ત્યાં સુધી ડાયવર્ઝન ના થાય.
ઝડપથી આવી જાઓ. કેટલી? હા, ક્યાંથી આવો છો? થોડું ઝડપથી આવી જાઓ.
તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી.
તમે ખાલી ઊભા થઈ જાઓ, અમે ધ્યાન રાખીને, હું પોતે ઊભો છું અહીંયા.
સર, એક બાર વાત
આવે ને આવે ને હું કરાવી દઉં, તમારી વાત કરાવી દઉં.
સર, અમારી તો વાત કરો, અમે જોઈએ ને અમારા કાર્યકર્તા, અમારા બધી જનતા પબ્લિક એ પણ સાંભળે, અમે બેસીએ છે.
ચલો, તમારી વાત કરાવી દઉં.
પણ આપ હમણાં આવીને કરાવી દો. હમણાં પણ બાઇક વાળો અમારા આવતા પહેલા પડેલો,
હા, હમણાં. એટલે બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું અહીંયા જ ઊભો છું.
બાઇક વાળા પડે છે કે નહીં? વાગે છે કે નહીં? એમનો જીવનો જોખમ છે કે નહીં?
હલો, છે. એક મિનિટ, એક મિનિટ બેન, બેન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન.
આ બસ પેસેન્જરો ભરીને જાય છે, એમને જીવનું જોખમ છે.
હલો, શેરસિંહભાઈ બોલો. નાયબ ઇજનેર છો ને તમે? એટલે હા, હું પીઆઈ વીઆર પટેલ બોલું. હા, અમે નાયબ ઇજનેરને લખેલું છે.
કરાવ, રોજે જોખમી થાય છે, એમ્બ્યુલન્સની પ્રોબ્લેમ છે. અમે નીકળીએ, અમારા બાઇક વાળા કાર્યકર્તા પડેલા એ દવાખાને છે. આ બધા કાર્યકર્તાને પ્રોબ્લેમ થાય છે. મોટા ડમ્પરો આવે છે, આ પુલ હમણાં તૂટી જશે. ગંભીરા પુલ થયું હતું ને, એ જ પરિસ્થિતિ અહીંયા થવાની છે, એ જ પરિસ્થિતિ થવાની છે અહીંયા
આની કરતા પેલા વધારે ખરાબ. હા, તમે જુઓ સાહેબ.
એટલે અમે બંધ કરાવી દઈએ અત્યારે અને ડાયવર્ઝન આપી દઈએ છીએ.
સાહેબ. આપ હમણાં જ બોલાવીને કામ ચાલુ કરાવો, અમે ઉઠી જશું.
હા, કામ
આ જીવ બધાનું જોખમમાં છે, અમને તકલીફ થાય છે. બધા અમારા મિત્રો છે કવાંટના, તમે જાઓ છો, આમાં કોઈ પાર્ટીનું નથી, પણ બધા બધા જાય છે, આ વાપરે છે આ રોડ, કોઈ આનું ધ્યાન આપતા નથી. તમે આ દીવાર જોઈ લેજો, દીવારથી દૂર રહેજો, પડી જશે દીવાર.
સાઈડના જે દીવાર છે એ તૂટી ગઈ છે અને વચ્ચે પણ બ્રિજ એવી પરિસ્થિતિમાં છે કે બે ભાગલામાં પડી જશે. જેવી રીતે ગંભીરા પુલ બરોડામાં જે પરિસ્થિતિ થઈ હતી, આ એ જ પરિસ્થિતિ અહીંયા થવાની છે અને જીવનું જોખમ છે. કટ ના કરો, મારો ટેમ્પો તૂટી ગયો.
હા, ચાલો બોલો.
આ જીવના જોખમ છે. અહીંયા કેટલી પ્રજા, જનતાઓ, કોઈ પણ પાર્ટી હોય, આ પુલનું ઉપયોગ કરે છે. આજે હાટ છે કવાંટમાં, મોટા મોટા ડમ્પરો અહીંયાથી નીકળીને જાય છે. કેમ? કેમ કે જેતપુરનું પુલ હમણાં સુધી બન્યું નથી. આખું ડાયવર્ઝન અહીંયા આપવામાં આવ્યું છે. આ પુલ કોઈ પણ સમયે તૂટી પડશે અને મોટી એક ઘટના ચોક્કસ થશે અને અગર અહીંયા કોઈ એટલી ગંભીર ઘટના થઈ તો આની જવાબદારી ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સાંસદો હોય, ચીફ મિનિસ્ટર હોય, પ્રધાનમંત્રી હોય, ધારાસભ્ય હોય, ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્ય હોય, કવાંટ તાલુકાના, એ બધા જવાબદાર રહેશે અને એમના ઉપર એક અમે બધા મળીને એક ફરિયાદ કરીશું અગર કોઈ પણ એક જીવને તકલીફ પડી આ કવાંટમાં.
તમારે એક જ દિવસ સરકવાનું છે, અમારે તો જિંદગી સુધી અહીંયા જ આવર જવર છે.
ટ્રાય કરો, ટ્રાય કરો ઉપર.
આ રિટર્ન કરી લો, અહીં 2 મિનિટ લાગશે તમારે દોરી.
નહીં, અમને એક જ મિનિટ થશે સર, અમને એક જ મિનિટ થશે.
તો તમે મોતના મોંમાં આ તો મોતનો કૂવો છે, હાથમાં જીવ લઈને સરકવા પડે અહીંયા.
સાધનો બહારથીના બીજા રોડો તૂટી ગયેલા છે, એના માટે બહારથીના મોટા મોટા સાધનો અહીંયા પુલ ઉપર સરકવા બાદ રહ્યું. હાલની તારીખે પેલું કેટલી વાત છે, હાલની તારીખે આ પુલ તૂટીને જ્યારે કોઈ વાહન વાળા કે બાઇકે વાળા કે ગમે તે વ્યક્તિને નુકસાન થયા પછી પુલ બંધાવવાનું કે શું કરવાનું? અમને હું આ ભાજપની સરકારને શું દેખાય રહ્યું છે?
આ સરકારને દેખાય છે કે નહીં દેખાતું? અત્યારે મારે એમને એમ કહેવાનું છે કે આ સરકાર તમે 138 સીટ ઉપરના ધારાસભ્ય શ્રી સાહેબ, સંસદ સભ્ય સાહેબ, તમને શું દેખાય છે? પ્રજા અમારી મરે કે લૂંટે કે તૂટી જાય ત્યારે તમને સમય આવે છે, તમને મત લેવાની તમારો વિચાર છે, પણ અમારે આ પ્રજાનું શું થશે? અમારે બહારથીના વાહનો આવે છે ત્યાં તૂટી જાય અને કોઈ પ્રજાની જીવ ગુમાઈ દે તારે સરકાર આને દેખવાનું છે કે કારે આનું બાંધકામ કરવાનું છે? આ જય હિન્દ, જય આદિવાસી. દરેક ગામના આપણા ભાઈઓ બહેનો સૌ બધા થઈને અમે આનો રજૂઆત કરવા માટે અમે આવેલા છે.
એ બધા બાજુ આવતા રહો, પછી સૂત્રોચ્ચાર કરવાની.
ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જવાન.
અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે. અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા તો સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું? અથવા તો લોકો મરવાની રાહ જોવે છે, અથવા તો એ લોકોને એમની મનસા ખરાબ હોય અને નેતાઓને ખુદને પણ એવું ઈચ્છે છે કે આ ભારત દેશની વસ્તી ઘટાડવા માટે યા તો આદિવાસીઓને કોઈ નજર કેદ કે નજર રાખવા માટે તૈયાર નથી, તો આ લોકો કયા પ્રકારનું શાસન કરે છે? એ અમારે આજે આ તમામ જે આગેવાનો ભેગા થયા છે તે આજે આ રામધૂન બોલાવી આ પુલનું આજે અમે એમને આટલા વર્ષો સુધી અમારા લોકોને સેવા આપી, તેમ છતાં પણ આજે એમનું આજે મૃત્યુ થઈ રહ્યું એવું અમને દેખાય છે. તો એનું 12મું 13મું અને એની જે તમામ જે વિધિ જેમ માણસની કરવામાં આવે તેમ આ પુલની પણ અમે કરીશું. અને અહીંના લોકલ નેતાઓને પણ અમે ખુલ્લે આમ કહીએ છીએ કે તમે આ નેતાગીરી કરતા હોય તો કરો, નહીં તો છોડી દો.
અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કવાંટ પુલ પર ભેગા થયા છે. અહીંયા આ પુલની પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે, મને લાગે છે ગંભીરા પુલ જે બરોડામાં જેની ઘટના થઈ હતી એ અહીંયા જ પાછું રિપીટ થવાનું છે. મોટા ખાડા પડી ગયા છે, સળિયાઓ દેખાય છે, નીચે નદી દેખાય છે, આગળ પુલ તૂટવાનું છે, આખું અડધું થઈ ગયું છે. હવે એટલી ખરાબ પરિસ્થિતિ છે, આ પુલ કોઈ પણ સમય તૂટી જશે. આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આપવામાં આવ્યું છે, જેમાં મોટા મોટા ડમ્પરો ચાલે છે. જેતપુરનું પુલ હમણાં સુધી બન્યું નથી, ત્યાં પણ ડાયવર્ઝન બરાબર આપ્યું નથી. એના લીધે આખું આ પુલ તૂટવાનું છે. અને અહીંયા કવાંટ અને આ જે લોકલ પબ્લિક જે રોજે અહીંયા આવજાવ કરે છે એમને તકલીફો થાય છે. એમ્બ્યુલન્સ આવે એમને પણ તકલીફો આવે છે, બાઇકોવાળા અહીંયા પડે છે, એમને ગંભીર એક્સિડન્ટો થાય છે. અને હું આ ભાજપ સરકારને પૂછવા માંગુ છું, તમે આટલી મોટી મોટી વાતો કરો પણ આ પુલ તમને દેખાતું નથી? આ પુલ તો તમે તમારા ધારાસભ્યો ભાજપના વાપરતા હશે, ભાજપના સાંસદો વાપરતા હશે, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો વાપરતા હશે, ભાજપના તાલુકા પંચાયતના સભ્યો વાપરતા હશે, બધા વાપરતા હશે. બધા અહીંયા મિટિંગો કરવા તો ખૂબ મોટા ટોળા ટોળો કરીને આવી જાય છે, પણ કોઈ પણ આ પુલને જોવા આવ્યું નથી, ના પુલને કોઈ રિપેર કરવા તૈયાર છે. કાલે કોઈ જીવનું જોખમ થયું, કોઈ મરી ગયું, કોઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો એનો જવાબદાર આ ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હશે.
છોટાઉદેપુર જિલ્લો આ પુલ પહેલાનો બંધાયેલો છે, હાલની તારીખે આ જર્જર હોઈ ગયો છે. આ પેલી બાજુ પણ તૂટેલો છે, પેલી વખતે પાછળના ભાગમાં પણ તૂટેલો છે. અને આ પાટા પાટા અહીંયાથી આ પાણી દેખાય છે અને આ ચપડા કરતા આ પાણી દેખાય છે. આ જીવનો જોખમ, આ જીવનો જોખમ છે. કોઈ બાઇક વાળો રાતે આવે કે દિવસે બાઇક વાળો આવે કે કોઈ મોટું વાહન સરકીન જાય, કોઈનો જીવનો જોખમ, જીવ ગુમાઈ જાય, તારે પછી આને બાંધવાનું કે આને રિપેરિંગ કરવાનું છે? તો મારે એમ કહેવાનું છે, ભાજપના નેતા, ધારાસભ્ય, અહીંના કવાંટ તાલુકાના છોટાઉદેપુર સંસદ સભ્ય સાહેબ, તમારા અમારા કોઈ આદિવાસી સમાજનો કોઈ ભાઈ કે દીકરો કોઈ મરી જાય, ગુમ થઈ જાય, તારે તમે આને રજૂઆત કરો અને તમે બાંધવાના છે કે કારે તમે બાંધવાના છે અને રિપેરિંગ કરવાનું? તે કવાંટ તાલુકાના જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, તમામ બોડી એમની ભાજપની સરકારની ને કોઈને દેખાતું નહીં. તો આટલું બધું ખોટું થઈ રહ્યું તો ભાજપના સરકારને અમે એમ કહીએ, અલા ભાજપ સરકાર હારી છે, પણ આ ભાજપના જે કાર્યકર્તા અહીંના નેતાની ભૂલ છે, એના એવી ઊંઘી રહ્યા, એના માટે અમે એમને રજૂઆત કરીએ તાત્કાલિક આને રિપેરિંગ કરે. અને અમારો કોઈ ભાઈ ગમે તે પાર્ટીનો, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો, ગમે તે પાર્ટીનો કોઈ ભાઈનો જીવ નહીં ગુમાય, એના માટે અમે આ દેખવા માટે અને આની રજૂઆત કરવા માટે અમે આવેલા છે.
ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય. તમે રોટલા ખાધા તો કોના રોટલા જનતાના રોટલા ખાધા, આ કવાંટનું પુલનું કંઈ કરતા નથી. મને લાગે છે આ ગંભીરા પુલમાં જેવું દુર્ઘટના થઈ છે, આ કવાંટ પુલની પણ એવી જ હાલત થશે. જીવ અને જીવનું જોખમ છે, પણ આ આંધળી બહેરી ગૂંગી સરકાર અને ભાજપના નેતાઓને કોઈ જનતાની પડેલી નથી. મોટા મોટા ટ્રેક્ટરો, મોટા મોટી ટ્રકો અહીંયાથી જાય છે, કેમ કે જેતપુરનું પુલ તૂટેલું છે. તો હવે આપણે આ સરકારને કહેવું પડશે કે તમે લોકોના જીવથી રમવાનું બંધ કરી દો અને આ પુલને તાત્કાલિક રિપેર કરો, નહીં તો બહુ મોટી ઘટના થશે. અને આ ઘટનાનો જવાબદાર અહીંયાના સાંસદ, ભાજપના સાંસદ, ભાજપના ધારાસભ્ય જવાબદાર રહેશે, ભાજપના જિલ્લા પંચાયત સભ્ય જવાબદાર રહેશે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખો જવાબદાર રહેશે. આ ખૂબ ગંભીર મામલો છે. આજે નહીં તો કાલે આ ઘટના થવાની છે. ભાજપ સરકાર, ભાજપ સરકાર.